જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ. તો આજે અમે આવી ગયા છીએ સુરતના વેસુમાં અને વેસુની અંદર સુરતનો સૌથી પ્રખ્યાત મોલ એટલે કે વી.આર મોલની અંદર. અને આજે અમે અહીંયા અલગ અલગ દુકાનોની મુલાકાત લેવાના છીએ અને ઘણી બધી વસ્તુઓ અહીંથી જાણવાના છીએ. તો જોડાઈ રહેજો આ બ્લોગમાં, કારણ કે આપણે આમાં 1, 2, 3 અને 4 માળ સુધી જવાના છીએ અને બધી જ વસ્તુ અમે તમને દેખાડવાના છીએ. તો આ બ્લોગને તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બધાયને આ વી.આર મોલ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો આપણે અત્યારે આ બ્લોગની શરૂઆત કરીએ. આ નાના બાળકો માટે નાની નાની જેલીઓ તથા કેન્ડીઓ પણ છે, જે અહીંથી તમે ખરીદી શકો છો. અને સાથે સાથે ઘણી બધી અલગ અલગ પ્રકારની વેરાયટીઝ, જેમ કે મેકઅપ છે, અલગ અલગ પ્રકારના કપડાં છે અને અલગ અલગ પ્રકારના શૂઝ, ચપ્પલ એવું બધું છે, એ બધું જ અહીંયા મળે છે. અને અહીંયા ચાલતી લિફ્ટ પણ છે. તો ચાલતા રોડ હતા અને ચાલતા પગથિયા હતા, એવી રીતે અહીંયા ચાલતા પગથિયા છે. તો ચાલો એ લિફ્ટની મદદથી આપણે ઉપર જશું અને ઉપર પણ બધા માલને આપણે જોશું. તો આપણે અત્યારે ઉપરના માળે જઈ અને બધું જોવાનું છે. તો ચાલો આપણે જઈએ ઉપરના માળે. તો આ છે જે ઓલી પગથિયા ચાલવા વાળી લિફ્ટ. તો આ છે બધા હેન્ડફોન કે જેને આપણે કાનમાં નાખી અને અલગ અલગ પ્રકારના સંગીત સાંભળી શકીએ છીએ. અને આ બધા અલગ અલગ વાળના મશીન છે. અને અહીંયા એવી ઘણી બધી અલગ અલગ પ્રકારની વેરાયટી છે. આ જો એક ચાલતું મશીન છે, ખબર નહીં શેનું છે, પણ અહીંયા એવી અલગ અલગ પ્રકારની હજી વેરાયટીઓ છે. તો ચાલો આપણે છે જૂના જમાના હોય, જૂના જમાનાનું હોય એવું લાગે, પણ મળે છે તો વી.આર મોલમાં તે, એટલે ભાવ તો બહુ મોંઘો જ હશે. કેવો લાગુ છું કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો બધા. આ જો અત્યારે મને એમ થયું કે આ ચશ્મા પહેરું 3000ના હશે, પણ જ્યારે મેં અહીંયા એમઆરપી વાંચી, તમે જુઓ 33,000 રૂપિયાના ચશ્મા છે. ભલે ગમે તેવા હોય પણ છે તો વી.આર મોલ ને તે, એટલે ભાવ તો બહુ જ મોંઘો છે. તમે જોવો છો કેટલા મસ્ત ચશ્મા છે, આજુબાજુ વર્કાઈ મસ્ત કર્યું છે અને 33,000ના ચશ્મા છે. તો હજી આપણે આગળ ઘણા બધા ચશ્માઓને એવું બધું જોશું. તો ચાલો આપણે હવે આગળ જઈએ.
અહીંના સૌથી સારા ચશ્મા છે એવું કહેવાય કે છે. અહીંયા જુઓ કેવો આ હોટલ મસ્ત લાગે છે. હજી અહીંયા ઘણા બધા ચશ્મા પાછળ પણ છે, તો પણ એ આપણે ફરી વખત આવશું ત્યારે જોઈ લેશું. અત્યારે આપણે આગળ વધીએ. અને અહીંયા અલગ અલગ પ્રકારના જે કંપની હોય છે એમના સ્ટોલ પણ હોય છે. અત્યારે અમે વિઝિટ કરતા હતા અને સાથે સાથે ઇસ્કોન મંદિર જહાંગીરપુરાથી અહીંયા ઘણો બધો મોટો સંઘ આવ્યો હતો અને એમને પણ અમે અહીંયા મળ્યા છીએ અને એ પણ અહીંયા વી.આર મોલની મુલાકાતે આવ્યા હતા, તો અમે પણ એમની સાથે ખૂબ જ વાતો કરી, ખૂબ જ મજા આવી. તો હવે આપણે આ બ્લોગને અહીંયા જ પૂરો કરીએ છીએ. તો તમને આ વી.આર મોલ કેવો લાગ્યો? અને તમે આ હજી પણ આખો જોઈ શકો છો અને અહીંયાથી ખૂબ જ સરસ નજારા દેખાય છે. તો તમને આ વી.આર મોલ કેવો લાગ્યો તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આ બ્લોગને તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ દેવ, જય શ્રી રામ.